પંચમહાલના વેજલપુર ગામે દિવાલ ધરાશાયી થઈ. સોની બજાર વિસ્તારમાં જૂના મકાનની દિવાલ ધરાશાયી થઈ. આ ઘટનામાં બે વ્યક્તિનો આબાદ બચાવ થયો છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. તો આ સીધા દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો. વેજલપુર ગામની આ ઘટના, દિવાલ ધરાશાયી થઈ હતી. સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે, તેમની પાસેથી વધુ વિગતો પ્રાપ્ત કરીએ. વિવેક, પંચમહાલના વેજલપુર ગામના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અચાનક જ જૂના મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની. હજુ પણ આવા જર્જરિત અને જૂના મકાનો હશે, કેટલી ભયજનક સ્થિતિ સર્જાઈ શકે છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો આગામી ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે જર્જરિત મકાનો જે હોય છે એ ઉતારવાની પ્રક્રિયા હાથ ધરતી હોય છે, ત્યારે વેજલપુર ગામે સોની ફળિયામાં રહેતા પરિવારે જે આ જર્જરિત મકાન ઉતારતી ઘડીએ જે એક દિવાલ છે એ દિવાલ અચાનક જ ઉતારતી ઘડીએ ધરાશાયી થતા એક મહિલા અને એક પુરુષનો આબાદ બચાવ થયો છે. મહિલા જો દોડીને ના જ બહાર નીકળો તો મહિલાનો મૃત્યુ પણ થઈ શકો. આવા જર્જરિત મકાનો છે, મકાનોને તાત્કાલિક ઉતારી લેવા જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. જી.
આભાર વિવેક તમામ વિગતો માટે.